નમસ્કાર, સુપ્રભાત અને જય શ્રી કૃષ્ણ. Zee24 કલાકના ખાસ કાર્યક્રમ રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત છે. હું છું સંજીવની. રાશિ ભવિષ્ય એક એવો કાર્યક્રમ જ્યાં આપને મળશે આપની મૂંઝવણના તમામ પ્રશ્નોના જવાબ. આ ઉપરાંત 12 રાશિનું રાશિફળ તેમજ સચોટ ભવિષ્ય કથન તો કરવાનું છે. આ ઉપરાંત આજે આપને જણાવીશું કે શું પ્રેમ લગ્ન સફળ થાય છે ખરા? પ્રેમ લગ્નમાં મેળાપક કેટલો જરૂરી છે? સાંસારિક જીવનમાં મધુરતા માટે શું ઉપાય કરવા જોઈએ? અને આ તમામ વિશે આપણે માહિતી મેળવવાની છે અને માર્ગદર્શન મેળવવાનું છે. તેના માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય અમિતભાઈ ત્રિવેદી. અમિતભાઈનું સ્વાગત કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. અમિતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે, સુપ્રભાત આપને.
જય શ્રી કૃષ્ણ.
અમિતભાઈ, સૌથી પહેલા વાત આપણે આ કાર્યક્રમની પંચાંગથી કરીએ છીએ. શું છે પંચાંગ આજે?
સૌને જય શ્રી કૃષ્ણ. આજના સુપ્રભાતે આપણે શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરીએ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઈશ્વરને પ્રાર્થના છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, અમે સૌ સાથે અધ્યયન કરીએ, સાથે તેજસ્વી થઈએ, અમારો પરિશ્રમ પણ સાથે સફળ થાય, પણ અમારી અંદર પરસ્પર દ્વેષ ભાવના ન આવે, અમે સુખી થઈએ તેવી કૃપા કરો. આજનું પંચાંગ, આજે તારીખ 2 જૂન 2018 અને શનિવાર છે. આપણે સૌ જાણીએ છીએ કે પવિત્ર પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે, તો પુરુષોત્તમ માસનો અધિક મહિનાનો આ જેઠ મહિનો છે, કૃષ્ણ પક્ષ, અને આજે ચોથ છે. યોગ શુક્લ, ચંદ્ર રાશિ ધન, પણ હા, બપોરે 3:37 પછી ચંદ્ર રાશિ પરિવર્તન કરે છે, એટલે કે ચંદ્ર રાશિ મકર થશે. બપોર પછી જન્મનારા જાતકોની ચંદ્ર રાશિ મકર આવશે. મકર રાશિના મૂળાક્ષરો છે ખ અને જ.
બિલકુલ અમિતભાઈ, જે પ્રકારે અત્યારે આપણે પંચાંગ તો જોયું, આજના દિન વિશેષની વાત કરીએ, આજના દિવસમાં ખાસ શું છે આજે?
આજના દિન વિશેષની આપણે ખૂબ સુંદર સુમેળ સજાયો છે. આજે ચંદ્ર નક્ષત્ર પૂર્વાષાઢા છે, શનિવાર છે. જેમ મેં કહ્યું તેમ બપોર પછી ચંદ્ર રાશિ બદલશે અને મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર રાશિનો સ્વામી શનિ થાય છે. આજે શનિદેવ છે, એટલે શનિદેવના શનિ ગ્રહની મંત્રનો જાપ જો આપણા સૌ જાતકો કરશે તો એમને ખૂબ સફળતા પ્રાપ્ત થશે, શુભત્વ પ્રાપ્ત થશે. શનિદેવના મંત્રનો હું અહીંયા સહેજ ગાન કરું છું, દર્શકો સાંભળી લે. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ શનિદેવના મંત્રનો જાપ છે. શનિ ગ્રહનું રત્ન છે નીલમ. આજે શનિવાર છે એટલે સ્વયં શનિ મહારાજે, શનિદેવે હનુમાનજીને વચન આપ્યું છે કે આપના જે ભક્તો છે તેમને મારી પીડા ક્યારેય વેઠવી નહીં પડે. એટલે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ પણ આપ કરી શકો છો. શનિદેવને, હનુમાનજીને સિંદૂર અર્પણ કરી શકો છો.
અતિ વ્યસ્ત હોવ તો હનુમાનજીના દ્વાદશ નામનો જાપ આપ કરી શકો છો, એનાથી ખૂબ જ શુભત્વ પ્રાપ્ત થશે. એ દ્વાદશ નામ હું ઝડપથી બોલી જાઉં છું. શ્રી હનુમતે નમઃ, શ્રી અંજની પુત્રાય નમઃ, શ્રી વાયુપુત્રાય નમઃ, શ્રી મહાબલય નમઃ, શ્રી રામેષ્ઠાય નમઃ, શ્રી ફાલ્ગુન સખાય નમઃ, શ્રી પિંગાક્ષાય નમઃ, શ્રી અમિત વિક્રમાય નમઃ, શ્રી ઉદધીર કર્મણે નમઃ, શ્રી સીતાશોક વિનાશનાય નમઃ, શ્રી લક્ષ્મણ પ્રાણદાતાય નમઃ, શ્રી દશગ્રીવ દર્પહાય નમઃ. આ મંત્રનો જાપ કરજો, ખૂબ જ શુભત્વ પ્રાપ્ત થશે. સાથોસાથ જે જાતકો સાડા સાતીના તબક્કામાંથી પસાર થતા હશે તેમણે પણ આ ઉપાય કરવા ખૂબ જ આવશ્યક છે, શુભત્વ પ્રાપ્ત થશે. એ રાશિની સહેજ આપને જાણકારી આપી દઉં. સંજીવનીબેન, આપણા દર્શક મિત્રોને સાડા સાતીની જે પ્રભાવ હેઠળ રાશિઓ છે આપણે એની પણ જાણકારી આપીએ. વૃશ્ચિક, ધન અને મકર આ ત્રણ રાશિઓ, તદુપરાંત વૃષભ અને કન્યા આ બે રાશિઓ સાડા સાતીના ઓછે વત્તે અંશે પ્રભાવ હેઠળ છે. વૃશ્ચિક રાશિના જાતકોને સાડા સાતીનો આ છેલ્લો તબક્કો છે, લાભકારી છે. ધન રાશિના જાતકોને આ પ્રથમ બીજો તબક્કો છે, ચંદ્ર પરથી શનિદેવ પસાર થાય છે એટલે થોડી ચિંતા કરાવનારો બને. મકર રાશિના જાતકોને આ તબક્કો અત્યારે 2.5 વર્ષનો થોડો પરિશ્રમ કરાવનારો બને. વૃષભ રાશિના જાતકોને પરિશ્રમ કરાવનારો બને. કન્યા રાશિના જાતકોને પણ થોડો કષ્ટદાયક અને થોડો પરિશ્રમ કરાવનારો બને. પણ ચિંતાનું કોઈ કારણ નથી. સાડા સાતની વાત આવે એટલે ગભરાશો નહીં, આ ઉપાય કરજો, શુભત્વ પ્રાપ્ત થશે.
બિલકુલ અમિતભાઈ, જે પ્રકારે દિન વિશેષની વાત કરી આપે, ખૂબ સુંદર વાત કરી અને ઉપાયો પણ તેના આપે જણાવ્યા. રાશિફળમાં આગળ આગળ વધવું છે. 12 રાશિઓમાંથી પ્રથમ ત્રણ રાશિ મેષ, વૃષભ અને મિથુન, આ ત્રણ રાશિના જાતકોનું ભવિષ્ય આજે કેવું રહેશે?
જી. મેષ રાશિ, મેષ રાશિના મૂળાક્ષરો છે અલઈ. ધંધા અર્થે ધાર્મિક કામે બહારગામ જવાનું થાય, સંબંધો આજે વધુ બળવાન બને, સુખમય દિવસ વીતે. વૃષભ રાશિ, વૃષભ રાશિના મૂળાક્ષરો છે બ વ ઓ. આજે શ્રમ વિના દ્રવ્ય પ્રાપ્ત થાય, પિતાને થોડું કષ્ટ પડે. મિથુન રાશિ, પરદેશથી સારા લાભ જણાવે છે, માતાના આરોગ્યનો પણ ખ્યાલ કરવો. આપણે મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિનું રાશિ ભવિષ્ય જાણ્યું. આગળ આપણે વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના મૂળાક્ષરો છે ડ અને હ. શત્રુ દ્વારા કોઈ ઉપાધિ ન થાય તેથી સાવચેત રહેવું, પણ નોકરીમાં આપના માટે સાનુકૂળ પરિસ્થિતિનું સર્જન થાય.
બિલકુલ અમિતભાઈ, કર્ક, સિંહ અને કન્યા રાશિની આપણે વિસ્તારથી વાત કરીશું તે પહેલા આણંદથી એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. હલો,
હેલો,
હાજી, આપનું નામ જણાવો.
મારું નામ કૃષ્ણા છે. હસબન્ડ માટે પૂછવાનું છે. હસબન્ડની જન્મ તારીખ 29/12/73, 29 December 73.
જી. Okay, જન્મનો સમય કયો છે?
રાત્રે 10:15.
ઓકે, અને જન્મસ્થળ કયું છે કૃષ્ણાબેન?
જન્મ સ્થળ આણંદ.
શું નામ છે આપના પતિનું અને સવાલ શું પૂછવા માંગો છો તેમના વિશે?
એમનું નામ ગોપાલભાઈ છે.
હા,
મારે મેઇનલી એમનું આર્થિક રીતે ભવિષ્ય કેવું રહેશે એ પૂછવાનું હતું. વચ્ચે બહુ તકલીફો જોઈ લીધી, હવે ફ્યુચર કેવું રહેશે?
બિલકુલ બિલકુલ
જી કૃષ્ણાબેન, આપના પતિદેવની કુંડળી અહીંયા એમનો અભ્યાસ કરતા આપનો ધનસ્થાનનો પ્રશ્ન છે, ધન સંબંધી આપનો પ્રશ્ન છે. સૌ પ્રથમ એમનો લગ્નેશ સૂર્ય જે પાંચમા સ્થાનમાં છે, રાહુ સાથે પણ યુતિ બનાવે છે. ધનસ્થાનનો માલિક બુધ એ પાંચમા સ્થાનમાં છે, રાહુ સાથે યુતિ બનાવે છે. પણ લગ્નેશ અને ધનેશનો અહીંયા મેળાપક પાંચમા સ્થાનમાં છે અને પાંચમા સ્થાનનો સ્વામી પોતાનાથી બીજે એટલે કે ધનસ્થાનમાં એ શુક્ર સાથે યુતિ બનાવે છે. એટલે કુલ મળીને હું આપને આશ્વસ્ત કરવા માંગુ છું કે ચિંતા કરવાની કંઈ જરૂર નથી. આ થોડાક સમયનો એક આ પરિશ્રમ છે, એ સારી રીતે આપ એને પાર કરી જજો. સાથોસાથ સૂર્યદેવનો જાપ કરજો, ગાયત્રી મંત્રનો જાપ કરજો, આપને શુભત્વ પ્રાપ્ત થશે.
બિલકુલ. અમિતભાઈ, અન્ય એક દર્શક મિત્ર છે, અમદાવાદથી છે, મનોજભાઈ. હલો.
હા, હલો.
હા મનોજભાઈ.
હલો, હા, મારે આપણે સિંહ રાશિ છે અને સવારે 3:35, 28/10/78 મારી જન્મ તારીખ છે.
મનોજભાઈ એક મિનિટ. મનોજભાઈ, આપના વિશે જ છે સવાલ?
આપણે મારી 28/10/78 જન્મ તારીખ છે.
ઓકે, 28/10/78. જન્મનો સમય શું છે?
હા, અને જન્મ સમય 3:35 પરોઢીએ.
3:35 રાત્રિનો કે બપોરનો?
ના, પરોઢીએ એટલે રાત્રિ, એટલે 28 તારીખે પરોઢીએ.
Okay, done. જન્મસ્થળ કયું છે?
અને આપણે અમદાવાદ. અમદાવાદ.
શું પૂછવા માંગો છો મનોજભાઈ?
મારે આપણે મારા મકાનની જરા ફેરબદલી કરવાની હતી, એટલે નવું લેવાનું છે અને જૂનું જે રિનોવેશન કરાવવાનું છે.
બિલકુલ.
તો હા, જન્મસ્થળ અમદાવાદ.
નવા મકાનના યોગ, નવા મકાનના યોગ છે કે કેમ?
આપે જૂના મકાનનો રિનોવેશનની વાત કરી, એનું સમારકામ કરાવવું છે અને નવું મકાન પણ આપે લેવું છે. આ બંને મનોરથ આપના સિદ્ધ થશે. જ્યાં સુધી નવા મકાનની વાત છે તો હું આપને જણાવવા માંગુ છું કે સપ્ટેમ્બર ઓક્ટોબર પછી આપના નવા મકાનનો આ જે સંકલ્પ છે એ પૂર્ણ થશે. પણ બીજી એક વાત પણ જણાવું છું કે આપનો સમય અત્યારે ચોક્કસ સાનુકૂળ ચાલતો હશે, પણ થોડુંક રેગ્યુલર ઇન્કમમાં થોડો પ્રશ્ન આ થોડાક સમય માટેનો છે. એટલે નવું મકાન સપ્ટેમ્બર ઓક્ટોબર પછી બનશે અને જે મકાનનું સમારકામ આપે કરાવવું છે તે ઓગસ્ટ મહિના પછી શક્ય બનશે. આપ દર મંગળવારે ઘરમાં ગણેશજીની મૂર્તિ ન હોય તો લાવી દેજો અને પ્રસ્થાપિત કરજો. નાની એવી મૂર્તિ, એને દર મંગળવારે ગુલાબ અર્પણ કરજો અને મંગળવારે હનુમાનજીને સિંદૂર અર્પણ કરજો. આપનો મનોરથ ખૂબ ઝડપથી સિદ્ધ થશે.
બિલકુલ. વધુ એક દર્શક મિત્ર છે મેહુલભાઈ, તેઓ સાથે વાતચીત કરી લઈએ. હલો
હા, મારી જન્મ
મેહુલભાઈ, કોના વિશે છે આપનો સવાલ?
મારા પોતાના માટે.
આપની જન્મ તારીખ શું છે?
12/2/1990.
12/2/90. જન્મનો સમય?
હા, 7:10 સવારના.
સવારમાં 7:10. અને જન્મ સ્થળ કયું છે?
મણુદ, પાટણ જિલ્લાનું મણુદ.
બિલકુલ. શું પૂછવા માંગો છો મેહુલભાઈ આપ?
સરકારી નોકરીના યોગ અને લગ્ન યોગ ક્યારે થશે?
લગ્ન યોગ અને સરકારી નોકરીના યોગ. બિલકુલ.
સરકારી નોકરીના સંદર્ભમાં આપે પૂછ્યું છે. અહીંયા હું આપને નિરાશ કરવા નથી માંગતો, આપ પણ નિરાશ થશો નહીં. સરકારી નોકરીના યોગ આપના માટે થોડા કઠણ જણાય છે, પણ હા, આપ મેડિકલ ક્ષેત્રે એટલે કે મેડિકલ સ્ટોર આપ બનાવી શકો, મેડિકલનો ક્ષેત્રે જે કંઈ સંકળાયેલા વેપાર હોય આપ તે કરી શકો, શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા જે વેપાર હોય તે કરી શકો, વળી બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા જે કંઈ બિઝનેસ હોય આપ તે પણ કરી શકો છો. આપને સફળતા પ્રાપ્ત થશે. પણ આપનો એક સંકલ્પ છે કે સરકારી નોકરી આપને કરવાની ઈચ્છા છે, તો આપ દર રવિવારે સૂર્યોદયના દ્વાદશ મંત્રનો જાપ કરજો. ઈશ્વર કૃપાથી શુભત્વ પ્રાપ્ત થશે અને આપનો સંકલ્પ પૂર્ણ થાય એવી અમે મનોકામના સેવીએ છીએ.
અમિતભાઈ, ઘણીવાર આપણે ઘણા બધા સવાલોથી મૂંઝાતા હોય છે, ખાસ કરીને આપણે 2 થી 3 દિવસથી સાંસારિક જીવનની જે મધુરતા ગુમાવાઈ રહી છે તેના પર વાત કરી રહ્યા છે, પ્રેમ લગ્નની વાત કરી રહ્યા છે, એ વિષય પર તો આગળ વાત કરવાની જ છે, પરંતુ તે પહેલા અન્ય 3 રાશિ વિશે પણ વાત કરી લઈએ.
જી,
કર્ક, સિંહ અને કન્યા, આ 3 રાશિ વિશે આપણે વિસ્તારથી બતાવીએ.
કર્ક રાશિના મૂળાક્ષરો છે ડ અને હ. કર્ક રાશિ એ જળતત્વની રાશિ છે, થોડા સેન્સિટિવ હોય આ જાતકો. વળી આજનું જો રાશિ ભવિષ્યની આપણે વાત કરીએ તો શત્રુ દ્વારા તેમને કોઈ ઉપાધિ ન થાય તે સાચવવું, નોકરીમાં સાનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ થશે. સિંહ રાશિ, સિંહ રાશિના મૂળાક્ષરો છે મ અને ટ. આ અગ્નિ તત્વની રાશિ છે. એમને થોડુંક આબરૂભેર જીવવાની એમની કામના હોય. સિંહ રાશિના જાતકો માટે આજનું ભવિષ્ય વેપાર તેમ વ્યવહારમાં આજે પ્રભાવી બને, વૈરાગ્ય તરફ થોડું વલણ વધુ વધે. કન્યા રાશિ, કન્યા રાશિના મૂળાક્ષરો પ ઠ ણ. ધર્મ પ્રતિ આજે આપની આસ્થા વધુ પ્રબળ બને અને આજે આપની ભાષા વધુ પ્રભાવી બને.
બિલકુલ. દર્શક મિત્રો, જે પ્રકારે રાશિ ભવિષ્યમાં આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ, આ તમામ વાતોનો દોર યથાવત રાખીશું. અમિતભાઈ ત્રિવેદી જ્યોતિષાચાર્ય સાથે હજી ઘણી બધી ચર્ચાઓ બાકી છે, ઘણા બધા એવા સવાલોના જવાબ આપણે મેળવવાના છે, ઘણી બધી સમસ્યાઓના સમાધાન લાવવાનો પણ પ્રયત્ન કરીશું. આ સિવાય આપના જો કોઈ સવાલ હોય, આપની જો કોઈ સમસ્યા હોય તો અમારા નંબર પર ફોન કરી અને આપ પણ અમને સવાલ પૂછી શકો છો. અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અમિતભાઈ દ્વારા તેનો સચોટ ઉપાય આપવામાં આવે. રોકાઈએ છીએ એક બ્રેક માટે, બ્રેક બાદ પરત ફરીએ છીએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે રાશિ ભવિષ્ય કાર્યક્રમમાં. આજે જ્યોતિષાચાર્ય અમિતભાઈ ત્રિવેદી આપણી સાથે આ કાર્યક્રમમાં છે. તેઓ સાથે જ આ ચર્ચાનો દોર આગળ વધારી અને અન્ય ત્રણ રાશિ તુલા, વૃશ્ચિક અને ધન, આ ત્રણ રાશિના જાતકોનો દિવસ અમિતભાઈ આજે કેવો રહેશે?
ચોક્કસ તુલા રાશિના મૂળાક્ષરો છે ર અને ત. તુલા રાશિની જો આપણે વાત કરીએ તો તુલા રાશિનો સ્વામી શુક્ર છે. તદુપરાંત એમના રાશિના ચંદ્ર ઉપરથી ગુરુનું ભ્રમણ ચાલી રહ્યું છે, એટલે એક પ્રકારે ગજકેસરી યોગનું તો નિર્માણ તુલા રાશિના જાતકો માટે થઈ જ રહ્યું છે. આજે તુલા રાશિના જાતકોએ ભાઈ ભાંડુ સાથે વિવાદથી બચવું, સાથોસાથ એમને મુસાફરીના યોગ પણ દેખાય છે. વૃશ્ચિક રાશિના જાતકો મૂળાક્ષરો છે ન અને ય. જેમ હમણાં મેં સાડા સાતીની માહિતી આપતા દરમિયાન વાત કરી હતી કે વૃશ્ચિક રાશિના જાતકો માટે અત્યારે જે છેલ્લો તબક્કો ચાલે છે તે લાભકારી છે. વળી ખાસ કરીને રમતગમત ક્ષેત્રે જે જાતકો પ્રવૃત્ત છે, જેમાં તે પોતાની કેરિયર બનાવવા માંગે છે, તે જાતકોને આજે સાનુકૂળ દિવસ છે. બીજા જાતકોની જો વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તેમણે વાયરલ ઇન્ફેક્શનથી બચવું, એટલે કે આરોગ્યની સંભાળ રાખવી. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, શુભત્વ પ્રાપ્ત થશે. ધન રાશિના મૂળાક્ષરો છે ભ, ધ, ફ, ઢ. ધનરાશિના એની ચંદ્ર રાશિ પરથી શનિદેવ પસાર થઈ રહ્યા છે, એટલે એમને સાડા સાતીનો આ બીજો તબક્કો છે, છાતી પરથી ચંદ્ર પાસ થાય છે એમ કહેવાય, એટલે થોડી ચિંતા થાય. આજની જો વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો, સોરી ધન રાશિના જાતકો માટે ગૂઢ જ્ઞાનથી એમને આજે લાભ છે, કારણ કે સ્વાભાવિક છે થોડી ચિંતા હોય, ગૂઢ જ્ઞાન તરફ એમનો આજે પ્રેમ વધશે અને લાભ પણ થશે એ સંદર્ભે, અને મોટા ભાઈ બહેનોથી પણ તેમને લાભ છે.
બિલકુલ. અમિતભાઈ, ભરૂચથી એક કોલર જોડાઈ ગયા છે, જાગૃતિબેન, તેઓ સાથે વાત કરીએ. હલો
હેલો.
જાગૃતિબેન,
હા, હેલો.
કોના વિશે છે આપનો સવાલ?
મારા વિશે જ છે. મારી જન્મ તારીખ છે 29/3/70. મેં નવું મકાન બનાવ્યું છે, તો મને એમાં થોડું જન્મનો,
હા, જન્મનો સમય કહેશો પહેલા? જાગૃતિબેન, સવાલ સાંભળીએ પહેલા, જન્મનો સમય કહો.
હા, જન્મનો સમય મારો રાતના 11 વાગ્યાનો.
ઓકે, અને જન્મ સ્થળ કયું છે?
ચોક્કસ ખબર નથી. જન્મસ્થળ ભરૂચ જ છે.
ઓકે, હા, શું પૂછવા માંગો છો હવે કહો.
પણ ભરૂચ, હા, મારો ધંધો છે અને ઘર મારું અત્યારે નવું બાંધ્યું છે, પણ એમાં બધું કામ અટકી અટકીને થાય છે અને મારા પાસે પૈસા પણ બચતા નથી, તો મને એના માટે કંઈક ઉપાય બતાવો.
જી બિલકુલ. ઘર નવું બાંધ્યું છે, તેનું કામ અટકી રહ્યું છે અને પૈસાની બચત નથી થતી.
બિલકુલ, આપે જે ઘરની વાત કરી તો એના ચોથા સ્થાનનો સ્વામી શનિદેવ થાય છે, ત્યાં રાહુ સ્થિત છે આપની જન્મકુંડળીમાં. શનિદેવ અત્યારે વક્રી ભ્રમણ કરી રહ્યા છે આપના ચંદ્ર ઉપરથી, એટલે હું જાગૃતિબેન આપને એક સલાહ એવી આપીશ કે રોજ જ આપ શિવજીના મંદિરે જજો. શિવજીના મંદિરે જઈને શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરજો. રાત્રે ઓમ નમઃ શિવાયનો પણ જાપ કરજો. આપના ઘરમાં, ઘર ભલે અત્યારે બની રહ્યું હોય, સમારકામ ચાલુ હોય, પણ કોઈ એક જગ્યાએ બેસી અને ઓમ નમઃ શિવાયનો મંત્રની માળા આપ નિત્ય પ્રત્યે કરજો. આપનું જે કામ અટકી અટકીને ચાલી રહ્યું છે તેમાં ધીમે ધીમે ઝડપ આવશે અને આપનો સંકલ્પ સિદ્ધ થશે.
વધુ એક કોલરને સાંભળીએ, અમદાવાદથી છે. હલો
હલો.
ઈલાબેન,
હલો, હા, ઈલાબેન બોલું છું અમદાવાદ.
કોના વિશે છે સવાલ આપનો?
મારા વિશે.
આપની જન્મ તારીખ શું છે?
10/8/1993.
ઓકે, જન્મનો સમય?
જન્મનો સમય છે 4થી 4:30 વચ્ચે.
4, 4:30 સવારમાં કે સાંજનો?
સાંજનો. સાંજનો.
ઓકે, અને જન્મ સ્થળ કયું છે?
વિસનગર. વિસનગર.
વિસનગર. શું પૂછવા માંગો છો ઈલાબેન આપના વિશે આપ?
હા, મારા મેરેજ થઈ ગયા છે અને મારે ઘરનો પ્રોબ્લેમ છે, તો ઘર થતું નથી. ઘર જોવા જઈએ પણ અટકી અટકીને કામ થાય છે, ઘરનો મેળ નથી પડતો.
પોતાનું મકાન નથી થતું, મકાન યોગ ક્યારે છે?
હા.
ઈલાબેન, આપનો પ્રશ્ન મકાનના સંદર્ભમાં છે. આપની જન્મકુંડળીનો અભ્યાસ કરતા અહીંયા જણાય છે કે લગ્નેશ પોતે અત્યારે બળવાન થઈને લાભ સ્થાનમાં બેઠો છે, એટલે એક પરિસ્થિતિ તો આપને સાનુકૂળ બની ગઈ છે. બીજી ચોથા સ્થાનની વાત કરીએ તો ચોથા સ્થાનનો સ્વામી પણ એ લાભ સ્થાનમાં બેઠો છે, પણ ગોચરનો મંગળ એ પોતે કેતુ સાથે યુતિમાં છે, એટલે આપ સપ્ટેમ્બર પછી આપનો સંકલ્પ સિદ્ધ થશે. પણ હું આપને એક ઉપાય પણ આપને આજે આપું છું. આપ દર શનિવારે અને મંગળવારે હનુમાનજીના મંદિરમાં અને શનિદેવના મંદિરમાં આપ ચોક્કસ જજો અને શનિદેવના મંદિરમાં જઈ અને તેલ ચડાવજો. ગણેશજીના મંદિરે જઈ લાલ પુષ્પ અર્પણ કરજો. ગણેશ અથર્વ શીર્ષનો પાઠ પણ કરજો. આપના ઘરે બેસીને આપને શુભત્વ પ્રાપ્ત થશે. સંજીવનીબેન, ઘણીવાર આપણે એવું જોયું છે કે આપણે જ્યારે કોઈ મંત્ર કે પાઠ કહીએ છીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરજો, ત્યારે કેટલાક દર્શકો કોઈ કેસેટ મૂકી દે છે કે એ શુભ છે, એની ના નથી, એ આવકાર્ય પણ છે.
હા, બિલકુલ.
પણ જ્યારે પાઠ કરવાનું સૂચન કરવામાં આવે છે ત્યારે આપે આસન પર બેસી, આપના ઘર મંદિરની સમક્ષ બેસી અને આપે પલાઠી પર વાળી અને એ પાઠ કરવાનો છે, કોઈ કેસેટ નથી સાંભળવાની. એટલે આપને મારી આ કરજોડ પ્રાર્થના છે કે જે ઉપાય કહેવામાં આવે છે તે આપે સ્વયં આપના મુખ દ્વારા મંત્રોચ્ચાર કરીને કરવાનો છે, શુભત્વ પ્રાપ્ત થશે.
બિલકુલ, એ ખૂબ સાચી વાત છે કે આપ મેળે કરેલી જે પ્રાર્થના છે કે એ જે જાપ છે એ સીધા પહોંચે છે.
સીધા પહોંચે છે.
બિલકુલ. અમિતભાઈ, જુનાગઢથી વધુ એક કોલર છે, યોગેશભાઈ જોડાઈ ગયા છે. હલો યોગેશભાઈ, કોના વિશે છે આપનો સવાલ?
હેલો. હા, 8/2/91.
યોગેશભાઈ, કોના વિશે પૂછવા માંગો છો?
મારા પોતા વિશે. 8/2/91,
હા, સમય,
જન્મસ્થળ, જન્મ સમય સવારે 5 વાગે,
અને જન્મ સ્થળ કયું છે?
જન્મસ્થળ કોડીનાર.
જી, શું કહો?
લગ્ન મેરેજ થઈ ગયા છે, 5-6 મહિના થયા છે. લગ્ન જીવન કેવું રહેશે ને સંતાન યોગ ક્યારે છે?
બિલકુલ
આપે આપના લગ્ન થઈ ગયા છે અને આપે એવું પૂછ્યું છે કે મારું લગ્ન જીવન કેવું રહેશે, તો હું ખૂબ ઝડપથી કહી દઉં છું, કોઈ પણ સંકોચ વગર, કે આપનું લગ્ન જીવન સારું રહેશે, પ્રગતિમય રહેશે. આપ એ બાબતે નિશ્ચિંત થઈ જાઓ. રહી વાત, આપે સંતાનના સંદર્ભમાં પણ પ્રશ્ન પૂછ્યો છે, તો સંતાનના સંબંધની જો હું આપને વાત કરું તો અહીંયા આપણા કુંડળીનું અભ્યાસ કરતા જણાય છે કે જ્યારે મંગળદેવ પોતાની રાશિ બદલી અને શુક્ર સાથે યુતિમાં આવશે, એટલે કે સપ્ટેમ્બર પછી આપને ચોક્કસ શુભ સમાચાર પ્રાપ્ત થશે અને સંતાન સંબંધી પણ આપને લાભ છે. એટલે કુલ મળીને જીવનમાં આપ સુખના મહાસાગરમાં માલવાના છો એવું હું અહીંયા આપની કુંડળીના અભ્યાસ પરથી કહી શકું છું. શુભ થશે, ચિંતા મુક્ત રહો.
બિલકુલ. અમિતભાઈ, હવે છેલ્લી જે ત્રણ રાશિ છે તેના વિશે વાત કરી લઈએ. મકર, કુંભ અને મીન, આ ત્રણ રાશિના જાતકોનો દિવસ આજે કેવો રહેશે?
ચોક્કસ મકર રાશિના મૂળાક્ષરો છે ખ અને જ. મકર રાશિના જાતકો સાડા સાતીના પ્રથમ તબક્કામાંથી પાસ રહી થયા છે અને જેમ મેં અગાઉ કહ્યું તેમ કે ચંદ્રદેવ આજે બપોરે 3:37 પછી રાશિ બદલી રહ્યા છે, એટલે આપ ચોક્કસ હનુમાન ચાલીસાનો પાઠ કરજો. સાથોસાથ આજે ધનવ્યય અહીંયા દેખાય છે, તદુપરાંત નેત્રપીડાથી પણ આપણે સાચવવું પડશે. બીજી વાત, કુંભ રાશિ. કુંભ રાશિના મૂળાક્ષરો છે ગ, સ, શ, સ. સંતાનનું ભાગ્ય આજે બળવાન જણાય છે. સંતાનને પરદેશ મોકલવાનું વિચારતા હોય તો આજે એમાં સક્રિય થજો, આપને લાભ થશે. મીન રાશિની હું વાત કરું તે પહેલા સહેજ જણાવવાની ઈચ્છા થાય છે કે સંજીવની બેન, આજે ચોથ છે, એટલે લોકો સંકટ ચોથનું વ્રત પણ કરતા હોય છે.
હા, બિલકુલ.
આજે રાત્રે 10:34 ચંદ્રોદય છે, એટલે શનિવાર, ચંદ્ર બપોર પછી રાશિ બદલે છે, તેના સ્વામી શનિ છે, સંકટ ચોથ પણ છે, એટલે જાતકોને આજે જે ઉપાય કીધા છે, થોડીક મારી એક પ્રાર્થના છે, કરજોડ પ્રાર્થના કરું છું કે આમ તો બધા વ્યસ્ત હોય છે, પણ આજે થોડોક સમયની ફાળવણી કરીને જે ઉપાય કીધો છે તે સર્વ કરજો.
હમ હમ
છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના મૂળાક્ષરો છે દ, ચ, ઝ, થ. અચાનક લાભ થવાની શક્યતા આજે જણાય છે. બીજું, કુટુંબમાં આનંદ અને પ્રસન્નતાનું વાતાવરણ રહે. મીન રાશિના જાતકોનો સ્વામી ગુરુ છે. ગુરુદેવ આજે વક્રી ચાલી રહ્યા છે હમણાં. હવે ગુરુદેવ જેમની કુંડળીમાં વક્રી હશે તેમના માટે સાનુકૂળ પરિસ્થિતિ છે, પણ માર્ગી હશે તેમને થોડુંક સંઘર્ષનો સામનો કરવો પડે, પણ ફળ અચૂક મળશે, વિશ્વાસ રાખજો.
બિલકુલ. અમિતભાઈ, વધુ એક રાજકોટથી કોલર જોડાઈ ગયા છે, આરતીબેન છે, તેઓ સાથે વાત કરીએ. હલો.
હેલો.
આરતીબેન?
હાજી.
જી, શું પૂછવા માંગો છો? પહેલા તો આપની જન્મ તારીખ જણાવો. હલો.
હા જી, મારા હસબન્ડ માટે પૂછવાનું છે.
અચ્છા, આપના હસબન્ડની જન્મ તારીખ શું છે?
એમની જન્મ તારીખ છે 15/10/86.
આરતીબેન, પહેલા તો તમારા ઘરમાં જે ટીવી ચાલે છે એનો અવાજ ધીમો કરી દો, એટલે આપણે સરખી વાત કરી શકીએ.
15/10/86.
સમય? આરતીબેન, જન્મનો સમય શું છે?
15/10/86. સમય 10 વાગે.
આરતીબેન, માફ કરશો, આ રીતે વાતચીત નથી થઈ શકતી. અમિતભાઈ, જે પ્રકારે આપણે અત્યારે જ વાતચીત કરી રહ્યા હતા, ઘણા બધા કોલર્સના એવા સવાલો હોય છે કે તેમના લગ્ન જીવન કેવું રહેશે અથવા તો પછી લગ્ન યોગ ક્યારે છે. ક્યાંક ને ક્યાંક લગ્ન જીવનમાં જે ખટાશ આવતી હોય કે અણબનાવ આવતો હોય, ખાસ કરીને પ્રેમ લગ્નની આપણે વાત કરીએ, ઘણા બધા કિસ્સાઓમાં હવે તો એવી એક માન્યતા થઈ ગઈ છે અને ખાસ કરીને જે આપણા વડવાઓ છે, વડીલો છે, હંમેશા એવું કહેતા હોય કે પ્રેમ લગ્ન એ સફળ નથી થતા.
જી,
એ જે આખી કહેવત છે, માન્યતા છે, એ શા કારણે, કેમ પ્રેમ લગ્ન સફળ નથી થતા અથવા તો પછી થાય તેના માટે શું કરવું જોઈએ?
પ્રેમ લગ્ન સફળ નથી પણ થતા, પ્રેમ લગ્ન સફળ થાય છે પણ ખરા.
બિલકુલ.
આ જ વાત એરેન્જ મેરેજ એટલે કે જે વડવાઓએ, કુટુંબીઓએ સગપણ શોધી અને જે વેવિશાળ કરાવ્યા હોય તેને પણ લાગુ પડે છે.
હમ હમ
સંજીવને ગઈકાલે એક સરસ છેલ્લો મુદ્દો હતો કે પ્રેમ લગ્ન સફળ થાય છે એનો આપણે ખુલાસો કર્યો હતો, પણ પ્રેમ લગ્ન સફળ નથી પણ થતા.
હા,
આપણે આજકાલ તો સમાચાર માધ્યમોમાં, જુદા જુદા માધ્યમોમાં ઘણું આવ્યું છે સો કોલ ટાઇટલ હેઠળ કે પતિ પત્ની ઓર વો.
બિલકુલ.
આવું કેમ થાય છે?
હમ
પ્રેમ તો કર્યો, બંને જણાએ કર્યો, પ્રેમના યોગ પણ હતા, પણ વાત એવી થાય છે કે બેમાંથી એક એવું વિચારે છે કે હવે મેં પ્રેમ લગ્ન કર્યા, જેની સાથે લગ્ન કર્યા, મારો પ્રેમ બધો જ એને અર્પણ થશે.
હમ હમ હમ
પ્રેમની ભરતી તો બંનેના હૈયામાં છે, ભરપૂર છે, પણ બીજું જે પાત્ર છે એને દર મહિને ભરતી આવે છે, એને પ્રેમના હિલોળા જ લે છે, એને દર મહિને ગોઠવાઈ જાય છે.
હમ બિલકુલ.
કુલ મળીને એની આંધીનો પવન ક્યાં આવે છે? ઘરમાં.
હમ
એટલે ઘર કંકાસ થાય, છૂટાછેડા સુધીની વાત પહોંચી જાય. તો આવું કેમ થાય છે? પેલો જે જાતક છે જેને પ્રેમના યોગ છે પણ એ વફાદાર રહે છે, એના ઉપર શુભગ્રહની દ્રષ્ટિ છે. એ જે પ્રેમની એની કુંડળીમાં યુતિ છે, ગુરુ જેવા શુભગ્રહની દ્રષ્ટિ હોય, એના મનમાં ડાપણ છે કે આવું ન થાય, સમાજ મને આની મંજૂરી નથી આપતો, હું જે સમાજમાં રહું છું એના નિયમોનું મારે પાલન કરવું પડે.
બિલકુલ.
બીજો જે જાતક છે એ જાતકને શુભગ્રહની દ્રષ્ટિ નથી, પાપગ્રહની દ્રષ્ટિ છે, એ આને કશું ખોટું ગણતો નથી.
બિલકુલ.
એટલે એ આ સંબંધે આગળ ને આગળ વધે છે, પરિણામે ઘર કંકાસ થાય અને સંબંધ વિચ્છેદ થાય. પણ આ બધું જોતા ચંદ્ર ઉપર પણ શુભ ગ્રહની દ્રષ્ટિ હોવી જરૂરી છે, જેથી કરીને જાતકને પોતાને સમજણ રે, ડાપણ રે, એને ખ્યાલ છે કે હું જે સમાજમાં રહું છું, જે વાતાવરણમાં રહું છું, એના ચોક્કસ નિયમો છે, મારે એનું પાલન કરવું પડે.
હમ હા, બિલકુલ બિલકુલ. અમિતભાઈ, આ તમામ માહિતી અને માર્ગદર્શન માટે આપ અહીં આવ્યા. આપે આ તમામ દર્શક મિત્રોને જે માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ રીતે રોજબરોજ સવારમાં 8 કલાકે અમે ઉપસ્થિત થઈશું, રાશિ ભવિષ્યની વાતો કેટલીક કરીશું, નવા નવા વિષયો પર માહિતગાર અમને કરીશું. કોઈ સમસ્યા હોય તો આપ પણ અમારા સુધી પહોંચાડી શકો છો. ચોક્કસ પ્રયત્ન રહેશે આપની તમામ સમસ્યાઓનું સમાધાન અમે લાવી શકીએ. આવતીકાલે સવારમાં 8 કલાકે જોવાનું ચૂકશો નહીં અમારો આ ખાસ કાર્યક્રમ રાશિ ભવિષ્ય. ત્યાં સુધી હું અને અમિતભાઈ લઈશું રજા. જય શ્રી કૃષ્ણ.